તો આ તરફ પેરિસ ઓલિમ્પિકમાં ભારતને વધુ એક ગોલ્ડ મેડલની આશા નીરજ ચોપડા તરફથી. ભાલા ફેંકમાં નીરજ ચોપડા ક્વોલિફાયર્સમાં નંબર 1 આવ્યા છે. એક જ દિવસમાં બે ગોલ્ડ મેડલની આશા જીવંત બની છે ભારત માટે. નીરજ ચોપડા ભાલા ફેંકમાં ક્વોલિફાયર્સમાં નંબર 1 આવ્યા છે અને ફરી એક વખત નીરજ ચોપડા સાથે દેશની ઘણી બધી અપેક્ષાઓ જોડાઈ ગઈ છે. 89.34 મીટરનો થ્રો તેમણે ફેંક્યો અને ફાઇનલમાં પ્રવેશ કર્યો. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને વધુ એક ગોલ્ડ મેડલની આશા નીરજ ચોપડાએ જીવંત રાખી છે. ભાલા ફેંકના ક્વોલિફાયર્સમાં નીરજ ચોપડાએ 89.34 મીટરનો થ્રો ફેંકીને સીધો જ ફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. હવે ભાલા ફેંકની ફાઇનલ 8 ઓગસ્ટે ભારતીય સમય મુજબ રાત્રે 11:55 કલાકે શરૂ થશે. ભારે રસાકસીવાળી આ મેચ રહેશે, કારણ કે આ ઓલિમ્પિકમાં હજી સુધી ભારતને ગોલ્ડ કે સિલ્વર મેડલ નથી મળ્યો. ત્યારે ક્વોલિફિકેશનમાં નીરજના 89.34 મીટરના થ્રો પછી બીજા ક્રમે ગ્રેનાડાનો એન્ડરસન પીટર્સે 88.63 મીટર અને જર્મનીના જુલિયન વેબરે 87.76 મીટરનો થ્રો ફેંક્યો.